બોટાદમાં નારી વંદન ઉત્સવનો પ્રારંભ થયો. જણાવી દઈએ કે શહેરમાં બાંભણ રોડ પર આવેલી સ્કૂલમાં વિદ્યાર્થીનીઓને સુરક્ષા અને કાયદાકીય માહિતી આપી મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરાઈ. રાજ્યની મહિલાઓ સામાજિક, આર્થિક, માનસિક, શારીરિક રીતે સક્ષમ બને તે માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ આયોજનો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે અહીં આવેલ મહિલાઓના સર્વાંગી વિકાસના મહત્વના પરિબળો જેવા કે સુરક્ષા, સ્વાવલંબન, કલ્યાણ અને સ્વાસ્થ્ય ક્ષેત્રમાં મહિલાઓ સક્ષમ થાય તે હેતુસર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા તારીખ 1થી 8 ઓગસ્ટ 2025 દરમિયાન નારી વંદન સપ્તાહની ઉજવણીના ભાગરૂપે Botad ખાતે મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Botad શહેરમાં ભાંભણ રોડ પર આવેલ સુહાસિની સ્કૂલ ખાતે મહિલા સુરક્ષા દિવસની ઉજવણી અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો.
સ્કૂલમાં એક આજે મહિલા સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવી છે. આપણે 1 ઓગસ્ટથી 8 ઓગસ્ટ સુધી નારી વંદન સપ્તાહની ઉજવણી થાય છે, જેનો આજે પહેલો દિવસ છે અને મહિલા સુરક્ષા દિવસ છે. તો મહિલાઓ પોતાની સુરક્ષા છે એ કઈ રીતના રાખી શકે, તો એના અંતર્ગત આપણે કાયદાકીય વિશે માહિતી આપી અને પોતે છે એ પોતાનું સંરક્ષણ કરી શકે. દાખલા તરીકે આપણે જોઈએ તો ઘણા બધા બનાવો છે એ બનતા હોય છે, દુષ્કર્મ છે, યૌન શોષણ છે, દહેજની માંગણી, આવા ઘણા બધા બનાવો છે એ શેરીએ અને ગલીએ જ્યાં છે ત્યાં ડોકિયું કરીને બેઠા છે. તો આવા બનાવો ન બને તેના માટે બહેનો છે એ પોતાનો અવાજ ઉઠાવે, પોતાના માટે પોતે સંરક્ષણ કઈ રીતના મેળવી શકે તે અંતર્ગત પોસ્કો એક્ટ અંતર્ગત માહિતી.